નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત શહેર એ બેન્કિંગ છેતરપિંડીના કિસ્સાઓનું જાણે એપી સેન્ટર બની ગયું છે. ફરી એક વખત પોલીસે સરથાણામાંથી કૌભાંડ ઝડપી પાડ્યું છે. ઓનલાઈન વેપારના ઓથા હેઠળ ઠગાઈનો કાળો કારોબાર કરનારી ટોળકીનો પર્દાફાશ થયો છે. ટોળકી દ્વારા સરથાણા અને મોટા વરાછામાં ત્રણ દુકાનો ભાડે રાખીને છેતરપિંડીનો કારોબાર ચલાવાતો હતો, જેમાં આ ટોળકી એ નકલી વેબસાઇટ બનાવીને ઘરવખરીની વસ્તુઓ સસ્તા દરે વેચવા માટે મૂકીને ગ્રાહકો પાસેથી નાણાં પડાવતી હતી. ઓર્ડર આપનાર ગ્રાહકોના પૈસા લેવા થર્ડ પાર્ટી બેંક એકાઉન્ટ પણ ખરીદાયા હતા. એક અંદાજ મુજબ આ ટોળકીએ 20 કરોડથી વધુની છેતરપિંડી કરી છે. સરથાણા પોલીસે આ ગુનામાં સંડોવાયેલા ચાર ઇસમોની અટકાયત કરીને તપાસ હાથ ધરી છે. આધારભૂત માહિતી અનુસાર આરોપીઓ પાસેથી 8 લેપટોપ, 2 કોમ્પ્યુટર, 21 mobile, 100 sim card, 137 ATM card અને 89 બેકકીટ મળી આવી છે, જેમાં આરોપીઓની પૂછપરછમાં અન્ય 6 લોકોના પણ નામ સામે આવ્યા હોવાનું સુરત એસીપી વિપુલ પટેલે જણાવ્યું હતું.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત શહેરની અંદર સાયબર ફ્રોડ અંગેના મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય જે અટકાવવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને તારીખ 2/10/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB ઝાલાનાઓને મળેલ બાતમી આધારે તેઓએ સરથાણા પોસ્ટે વિસ્તારના પૂજન પ્લાઝાની નજીક આવેલ એક કોમ્પ્લેક્સમાં રેડ કરી અને બાતમી હકીકતથી વાકેફ થઈ અને બાતમી જે મળેલી તે અનુસંધાને આશીષ હડિયા, સાગર ખૂટ તથા પિયુષ ખૂટ નામના વ્યક્તિઓ અલગ અલગ વેબસાઇટો બનાવી અને ખાસ કરીને ફ્લિપકાર્ટ જેવી ખોટી વેબસાઇટ બનાવી અને તે અનુસંધાને એ વેબસાઇટો દ્વારા લોકો માલની ખરીદી કરતા હોય ને એ વેબસાઇટ ખોટી હોવાનું કોઈ લોકોને જાણ ના હોય એ રીતના તેઓ સાથે ફ્રોડ કરતા હોય, નાની નાની કિંમતની માલની ખરીદી થતી હોય એ પૈસા આ લોકો મેળવી લેતા હતા અને અલગ અલગ એકાઉન્ટોમાં જમા કરાવતા હતા. રેડ દરમિયાન સરથાણા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પીઆઈ ઝાલાશ્રીઓ રેડ કરતા અલગ અલગ વ્યક્તિઓના મોબાઈલ, અલગ અલગ કંપનીઓના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ, લેપટોપ, કોમ્પ્યુટર, બેન્કોની કીટો, તથા swipe machine, WiFi router, rubber stamp આવી અલગ અલગ વસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા 8,35,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ આરોપીઓ છેલ્લા 6થી 8 મહિનાથી પોતાની આ પ્રવૃત્તિ આચરી રહેલ હતા અને તેઓની મુખ્ય એમો એવી હતી કે તેઓએ ફ્લિપકાર્ટ જેવી એક ડુપ્લિકેટ વેબસાઇટ બનાવેલી, જે લોકો ફેસબુક અને મતલબ સોશિયલ મીડિયામાં જે વેબસાઇટો જોતા હોય છે એના અનુસંધાને એ વેબસાઇટ ઉપર ક્લિક કરે અને વસ્તુઓની કિંમત જે સસ્તી બતાવી અને એ પૈસા સેરવી લેતા હતા અને આ રીતના લોકોનું ફ્રોડ કરતા હતા. આ અનુસંધાને આગળની તપાસ પોઈન્ટ શ્રી MB Jhala Sarthana પોસ્ટેનાઓ કરી રહેલ છે અને આ લોકોએ અલગ અલગ એકાઉન્ટોમાં જે પૈસા લીધેલા છે તે એકાઉન્ટો અંગેની હકીકત સંબંધિત બેન્કોમાંથી મેળવવાની કાર્યવાહી ચાલુ છે અને એવું માનવાને કારણ છે કે આ આંકડો હજુ પણ ઉપર જઈ શકે એમ છે.
સાહેબ, તમે મુદ્દામાલની વાત કરી, પણ ટોટલ ટ્રાન્ઝેક્શન કેટલા કરોડોના કરવામાં આવ્યા છે આવા આ લોકોના બેંકોમાંથી, અન્યના ખાતાઓમાંથી?
જે આ અલગ અલગ ખાતાઓમાં પૈસા મેળવવામાં આવ્યા છે એનો ચોક્કસ આંકડો અમે ત્યારે જ કહી શકીએ જ્યારે બેંકમાંથી એનું સ્ટેટમેન્ટ આવે નહીં આવે, પરંતુ એ આંકડો ઘણો મોટો હોવાની શક્યતા નકારી શકાય નહીં. કેટલો મહિનાનો કેટલો આંકડો હતો એ અનુસંધાને પણ તપાસ ચાલુ છે અને આટલા મહિનાઓથી કરે છે કે કેટલા મહિનાઓથી કરે છે, આ એકાઉન્ટોમાં ક્યારથી આ પ્રકારની એન્ટ્રીઓ થઈ રહેલ છે તેની ઝીણવટભરી તપાસ હાલ ચાલી રહેલ છે.
સાહેબ, આ લોકો ગુજરાતમાં જ આવું કૌભાંડ આચરતા હતા કે ગુજરાત બહાર પણ કરતા હતા?
ખાસ કરીને ગુજરાતમાં તો હતા જ, પરંતુ ગુજરાત બહારના અન્ય રાજ્યોમાં પણ આ લોકો આ પ્રકારનું કૌભાંડ આચરતા હતા અને અલગ અલગ ખાતાઓમાંથી બીજા રાજ્યોમાંથી પણ પૈસા આ ખાતાઓમાં આવેલ છે તેની પણ તપાસ હાલ ચાલી રહેલ છે.
સાહેબ, હાલ 6 આરોપી પકડાયા છે, કેટલા આરોપીની સંડોવણી લાગી રહી છે?
મુખ્ય મેં આપને જણાવ્યું એમ 3 જે વ્યક્તિઓ હતા તેઓની સંડોવણી હતી, એની સાથે પોલીસે બીજા 3 આરોપીઓની પણ કાયદેસરની અટકાયત કરવામાં આવેલ છે અને અન્ય આરોપીઓની જેને જેની સંડોવણી હશે એ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.